હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummyમાં. આજે આપણે બનાવીશું
પ્રોટીનથી ભરપૂર અને હેલ્ધી મગના પુડલાની રેસીપી. ઘણીવાર આપણને એવું થાય કે બાળકોને શું બનાવી આપીએ કે જે હેલ્ધી હોવાની સાથે બાળકોને ભાવે પણ ખરું. તો આજે આપણે બનાવવાના છીએ મગના પુડલા, જે પ્રોટીનથી ભરપૂર અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ. તો બાળકો ખૂબ જ હોંશે હોંશે ખાશે અને બનાવવામાં પણ એટલું જ સરળ કે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે અને ઘરના સભ્યોને ખૂબ જ ભાવશે. તો શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા દોઢ વાટકો મગની દાળ લીધી છે. હું અહીંયા પાંચ વ્યક્તિ માટે બનાવી રહી છું. આ દાળને મેં બેથી ત્રણ પાણીથી ધોઈ લીધી છે અને દાળને પલાળવા માટે આપણે તેમાં દાળથી ત્રણ ઇંચ ઉપર પાણી આવે તેટલું પાણી એડ કરી દઈશું અને ઢાંકીને ત્રણથી ચાર કલાક માટે પલળવા દઈશું. તો ત્રણથી ચાર કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. આપણે તેને ખોલીને જોઈ લઈએ. તો આપણે જોઈ શકીએ છીએ કે દાળ એકદમ સરસ પલળી ગઈ છે અને તેની ફોતરી પણ અલગ થઈ ગઈ છે. તો હવે આપણે તેને દળવા માટે મિક્સર જારમાં લઈ લઈશું. જો અહીંયા તમારે આ દાળની ફોતરીને કાઢી નાખવી હોય તો તમે તેને વોશ કરી અને કાઢી પણ શકો છો. મેં અહીંયા દાળની ફોતરીને રવા દીધી છે. બેથી ત્રણ ચમચા જેટલી આપણે દાળ લઈશું અને હવે આપણે તેમાં ક્રશ કરેલો મોટો ટુકડો આદુ અને તીખાશ માટે બે નંગ લીલા મરચાંને આ રીતે કટ કરીને લઈ લઈશું. અને હવે થોડી કોથમરી એડ કરી દઈશું અને એક ચમચી મીઠું. બેટરને પીસવા માટે આપણે તેમાં થોડું પાણી ઉમેરીને આપણે તેને પીસી લઈશું. તમે જોઈ શકો છો કે આ રીતનું સ્મૂથ બેટર પીસાઈ ગયું છે. તો આપણે તેને આટલું થીક રાખવાનું છે. પહેલેથી આપણે તેમાં પાણી નથી ઉમેરવાનું. આ રીતે ઘટ દળી લઈશું, પછી જો જરૂર લાગે તો આપણે પાણીને એડ કરી દઈશું. પીસાયેલા બેટરને આપણે મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું અને બાકીની દાળને આપણે આ રીતની સ્મૂથ દળી લઈશું. બાકીની દાળને દળતી વખતે આપણે તેમાં કોઈ જ મસાલા એડ નથી કરવાના. દાળને એકદમ પ્લેન દળી લેવાની છે. તો આપણી આ બધી જ દાળ એકદમ સરસ પીસાઈને રેડી થઈ ગઈ છે. તો આપણે તેને આ રીતે ચમચામાંથી પડે તેવું તૈયાર કરવાનું છે. તો આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સરસ પીસાઈને રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેને રેસ્ટ આપી દઈએ અને ત્યાં સુધી આપણે તેના સ્ટફિંગની તૈયારી કરી લઈએ.
સ્ટફિંગ માટે મેં અહીંયા ગાજર, કેપ્સિકમ અને કોબીજ લીધા છે. તો તેને એક કટરમાં એડ કરી લઈશું અને આ રીતે ક્રશ કરી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણા શાકભાજી એકદમ સરસ ઝીણા કટ થઈ ગયા છે. તો હવે આપણે આપણા બધા જ શાકભાજીને આ રીતે કટરમાં ક્રશ કરી લઈશું. અહીંયા આપણે શાકભાજીને એકદમ ઝીણા ક્રશ નથી કરવાના. તો આપણે જોઈ શકીએ છીએ કે સરસ શાકભાજી ક્રશ થઈને રેડી થઈ ગયા છે. તો હવે મેં અહીંયા બે નંગ લીલા નાળિયેર લીધા છે. નાળિયેરને આ રીતે એક ખમણીની મદદથી ખમણી લઈશું. તો આપણું આ નાળિયેર ખમણાઈને રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેને ક્રશ કરેલા શાકભાજીમાં એડ કરી લઈશું. આપણા સ્ટફિંગને હેલ્ધી બનાવવા માટે મેં અહીંયા નાળિયેર લીધું છે. જો તમને ચીઝ કે પનીર ભાવતું હોય તો તમે ચીઝ પનીર પણ લઈ શકો છો, પણ મેં અહીંયા લીલા નાળિયેરનો ઉપયોગ કર્યો છે, તેનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. તો હવે આપણે તેમાં થોડી કોથમરી એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણું એકદમ હેલ્ધી અને શાકભાજીથી ભરપૂર એવું આપણું સ્ટફિંગ એકદમ બનીને રેડી છે. તો સ્ટફિંગમાં આપણે કોઈ જ મસાલા એડ નથી કરવાના. તો આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. તો હવે અહીંયા મેં ઢોસાના પેપર બનાવવાની જે આપણી લોઢી હોય તેને મેં લીધી છે અને તેને ગેસની હાઈ ફ્લેમ પર ગરમ કરી લીધી છે. હવે આપણે તેની પર પાણી છાંટીને જોઈ લઈએ. તો આપણે જોઈ શકીએ છીએ કે લોઢી એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે તૈયાર કરેલા ખીરામાંથી આ રીતે એક ચમચો ખીરું લઈ અને લોઢીની વચ્ચે મૂકી દઈશું અને હળવા હાથે આ રીતે ધીમે ધીમે ફેરવીને ખીરાને આપણે સ્પ્રેડ કરી લઈશું. તો ગેસની લો ફ્લેમ હોવાથી આપણું પુડલું એકદમ સરસ પથરાઈ ગયું છે. આપણે જેમ ઢોસાનું પેપર બનાવી રહ્યા હોય તે રીતે આપણે આ પુડલાને બનાવી લેવાનું છે. તો આપણે જોઈ શકીએ છીએ કે પુડલું એકદમ સરસ પથરાઈ ગયું છે. તો હવે પુડલાને શેકવા માટે આપણે તેની ઉપર એક ચમચી તેલ આ રીતે સ્પ્રેડ કરી દઈશું અને તૈયાર કરેલા સ્ટફિંગને પેપર ઉપર આપણે આ રીતે સ્પ્રેડ કરી લઈશું. સ્વાદ પ્રમાણે આપણે ઉપરથી મીઠું નાખીશું, કેમ કે આપણે સ્ટફિંગ બનાવ્યું ત્યારે તેમાં કોઈ જ મસાલા એડ કર્યા નથી, એટલા માટે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું અને જો તમારે તીખાવું વધારે જોઈતું હોય તો તમે ઉપરથી એક ચપટી જેટલું લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો છો અને એક ચમચી તેલ નાખીશું અને સ્ટફિંગને આ રીતે હલકું પ્રેસ કરી લઈશું અને ગેસની ધીમી ફ્લેમ પર આપણે તેને ચડવા દઈશું. તો એકથી બે મિનિટ માટે આપણે તેને ચડવા દેવાનું છે.
તો આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણું શાકભાજી પણ એકદમ સરસ ચડી ગયું છે. તો આપણે તેને તાવેથાથી આ રીતે ઉથલાવી લઈશું. પુડલો એકદમ સરસ ચડી ગયો છે. તો હવે આપણે તાવેથાની મદદથી બંને સાઈડથી તેને વાળી લઈશું અને લોઢી ઉપર જ તાવેથાથી આપણે તેને કટ લગાવી દઈશું. તો એકદમ ટેસ્ટી એવા મગના પુડલા બનીને રેડી છે. મેં એને અહીંયા ખજૂર આમલી અને લીલા નાળિયેરની ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તમને જે ચટણી સાથે ભાવે તે સાથે તમે ખાઈ શકો છો. તો એકવાર આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.